ઉધના વિસ્તારના ધારાસભ્યએ મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમની શરૂઆત કરી વિસ્તારની મુલાકાત લઈ લોકોની સમસ્યાઓની નોંધ કરી હતી. મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમની શરૂઆત થઈ હોય ત્યારે સુરતની ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલ પોતાના મતદાન વિસ્તારમાં લોકોની મુલાકાત લીધી હતી. વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા બતાવતા મનુ પટેલે ડાયરીમાં નોંધ કરી હતી. ઉધના ધારાસભ્ય મનુ પટેલ બૂથ બૂથ જઈ લોકોની સમસ્યાઓને વાચા આપવાનો પ્રયત્ન કરશે તેમ જણાવ્યું હતું. ઉધના વિસ્તારમાં ધારાસભ્યએ ઘર આંગણે જોઈ લોકો પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તો વહેલી સવારે મોટી સંખ્યામાં કાર્યકરો પર મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમમાં જોડાયા હતા.
આપના ધારાસભ્ય આપના દ્વારે એનો હેતુ એ છે કે મારે દરેક સોસાયટીમાં, દરેક બૂથોમાં અમારે ફરવું છે. મારે મારી ટીમ લઈને, આ તો ભારતીય જનતા પાર્ટીની આ આપણી ટીમ લઈને દરેક સોસાયટીની અંદર આપણે જવાના છીએ. દરેક સોસાયટીની અંદર આપણી માતાઓ છે, આપણી બહેનો છે, આપણા યુવાન મિત્રો છે, આપણા વડીલો છે, જે રહેણાંકમાં રહે છે, ઇન્ડસ્ટ્રીમાં બી જેના ધંધા ચાલતા હોય, આ દરેક જગ્યાએ પોતાની જે તકલીફો છે એમને સુરત મહાનગરપાલિકાથી જે મળવાપાત્ર જે ફેસિલિટી છે એ ન મળતી હોય, યા તો એમને ક્યાંય ઉણપ હોય, સરકાર તરફથી કોઈ વસ્તુઓ મુહૈયા કરાવવાની હોય એમાં કોઈ તકલીફ હોય, તો આ બધી જ વસ્તુઓ ઉપર ફોકસ કરી અને એમના પ્રશ્નો અમે લઈએ છીએ અને એમના પ્રશ્નો એનું સમયાંતરે એ પ્રશ્નોનું નિરાકરણ થાય એ દિશામાં આપણે આગળ વધવું છે. એટલે મારા 164 ઉધના વિધાનસભાના 242 બૂથોની અંદર દર રવિવારે અમે આપણા ધારાસભ્ય આપણા દ્વારે એ પ્રોગ્રામ અંતર્ગત અમે અહીંયાથી આગળ વધ્યા છીએ. આ શરૂઆત અમે એની કરેલી છે. આ